હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો ભાઈ છે ને, અને હવે આજે આપણે છે ને બીજે એક જગ્યાએ જવાનું છે ફરવા. તો અમે કીધું ફરી આવી અને ભાઈ આઈટમનો વીડિયો છે ને એ આવી જશે અને આવી ગયો છે, તો એ તમે જોઈ લેજો જઈને. અને હવે અમે ફરવા ક્યાં જવાના છે ને એ તમને બધું પછી બતાવશું. તો હવે વિડીયોમાં રહીજો. અને સંગીતાને જો એને આવવાની જાય આમળા ઉઠતે રાખી. આવું છે તમારે? ભાઈ ના પાડે છે, પૈસા આપ દે. હે હા, એમ બેન તો અમારે રમે રાખ્યા છે, એને આવવું છે. તો આવું તારે? એ પૈસા માગે છે કે પૈસા આપવો કે અમારે આમ જવું છે રવિવારીમાં, કે બધું લેવા ખરીદી કરવા જવું છે. હાલો હાલો, તો અમે જઈએ છીએ અને ક્યાં જઈએ છીએ એ બધું તમને પછી આગળ વિડીયોમાં બતાવશું. કેમ કે અહીંથી તો ઘરેથી અત્યારે નીકળી જઈએ છીએ, ક્યાં જઈએ એનું કઈ નક્કી ન હોય હું. એટલે અમે જઈએ છીએ ને કોણ કોણ હેરાવાનું છે એ બધું તમને. હાલો મિત્રો, તો આપણે જો ગાયત્રીમાં આવી ગયા છીએ અને હારે જો ભાણિયાભાઈ છે અને આ બધા આવવાના છે. જો ચારે ચાર, એક તો આપણા માસીભાઈ છે. હાલો અમે જવાના છીએ, કેમ કે હવે રિક્ષા આપણે સ્પેશિયલ કરવી તો ગાડીઓ તો છે નહીં, એટલે રિક્ષા સ્પેશિયલ બાંધી અને પછી જવાનું છે. તો વિડીયોમાં રહીજો. આ છે ભાઈ ગાયત્રીનું BRTS બસ છે. રિક્ષામાં બેસી ગયા છે. લાલભાઈ જો, લાલભાઈ એ તો
કેમ છે ભાઈ? સારું છે ને? હાલો બધા મિત્રોને આપણે રામમઢી જઈએ છે.
ગયા છે.
રામ ભક્તો છીએ, રામ ભક્તો છીએ.
આ ભણિયાભાઈ જો.
હા, રામ ભક્ત છીએ.
હાલો તો વિડીયોમાં રહીજો તમે બધાય. આપણે રામમઢી પોગી ગયા છીએ અને જો ગેટ છે રામમઢીનો. તો હવે હારે જો મિત્રો છે, લાલભાઈ છે ને ભણિયાભાઈ, લાલભાઈ છે ભાઈ. ને હવે આગળ આપણે જઈએ ને પછી દર્શન કરીએ ભાઈ. અહીંયા જો ગણપતિ દાદાનું મંદિર છે અને આગળ બધા ભગવાનના મંદિર છે, તો પહેલાં દર્શન કરીએ ને હાલો તમને પણ હવે બધાને દર્શન કરાવીએ ને જઈએ. હવે આગળ શું છે બધું બતાવશું અને પહેલાં દાદાના દર્શન કરી લઈએ, ગણપતિ દાદાના. તો જય ગણપતિ દાદા લખી નાખજો કોમેન્ટમાં. બીજું તો બધા દર્શન કરે ને જો ગણપતિ ગણપતિ બેલ વગાડી દીધો બધાએ. ને હાલો પછી આપણે આગળ જઈ અને આગળ બીજા ભગવાનના દર્શન કરી લઈએ બધાએ. અહીંયા દર્શન કરાવી દો, અહીંયા પણ છે, અહીંયા પણ તમે દર્શન કરી લેજો બધાય. અને હવે પછી આગળ જઈ બધાય દર્શન કરી લેજો અને કોમેન્ટ મારતા રહીજો, કોમેન્ટમાં લખતા રહીજો. હાલો હવે આગળ જઈએ બધાય. અહીંયા જો કેવલભાઈ, અહીંયા શું છે ભાઈ? શ્રી રામ, રાધે કૃષ્ણ છે, શ્રી રામ, જલારામ બાપા, બધા ભગવાન છે, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ છે ભાઈ. તો બધા દર્શન કરી લેજો. અને હવે જઈએ છીએ આપણે આગળ. અને અહીંયા જો ભાઈ બધા આજ પબ્લિક વધારે છે થોડું. અને અહીંયા મંદિર આવેલું છે ભાઈ. હાલો હવે જઈએ આગળ અને બધું તમને બતાવીએ હવે અને દર્શન કરાવીએ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુઅર ભાઈ. અહીંયા મિત્રો છે ભાઈ શ્રી રામ ને બીજા કયા ભગવાન છે? કૃષ્ણ ભગવાન છે, બીજા ભગવાન છે ભાઈ. તો બધા દર્શન કરી લેજો. ને હાલો હવે જાય અહીંયા. અને અહીંયા છે ને ભાઈ તો અખંડ ધૂન, રામધૂન, રામધૂન છે ભાઈ, અખંડ રામધૂન. તો હાલો હું તમને બતાવું, રામધૂન રાખેલી છે અહીંયા. અખંડ ધૂન હોય ભાઈ, કાયમ માટે ધૂન ચાલુ જ હોય અહીંયા. ગમે ત્યારે આવો ને ત્યારે ધૂન ચાલુ જ હોય. ને અહીંયા જો ભાઈ કામ બધું હાલે છે કે લાઇટ ફિટિંગનું બધું કામ હાલતું લાગે ભાઈ. સિરીઝ ગોઠવતા હોય પછી કાઢતા હોય, ખબર નહીં. તો હાલો હવે આપણે દર્શન કરી લઈએ રામાપીરના અને પછી જઈએ આગળ. અને પછી હજી મિની ગિરનાર છે ને એ તમને હજી બતાવવાનો છે. અહીંયા જો રામધૂન અહીંયા છે ભાઈ, તો બધા શ્રી રામ લખી નાખજો. અને અહીંયા છે રામાપીર, આપણે અલખધણી, તો એના દર્શન કરી લઈએ. અને પહેલાં આપણે અહીંયા ક્યાં બીજા ભગવાન છે ભાઈ, તો તમે પહેલાં તમને દર્શન કરાવી દઉં. તો ભાઈ ગુરુ દત્તાત્રેય, જો ગુરુ દત્તાત્રેય ભગવાન, તો કોમેન્ટમાં લખી નાખજો. ને અહીંયા છે ભાઈ અલખધણી, જો રામદેવ, તો કોમેન્ટમાં બધા જય રામદેવ કે લખી નાખજો. ને આ છે ભાઈ રામાપીર, રામમઢી કહેતા હોય ને એ. તો બધા દર્શન કરી લેજો મિત્રો, તમે કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર. અને અહીંયા બીજા ભગવાન હશે શ્રી સરા હશે ભાઈ, ખબર. હાલો હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે ભાઈ મિની ગિરનાર છે અહીંયા. તો આગળ તમને બધું બતાવી.
અહીંયા છે ભાઈ, જો કુંડ છે કાકા, અહીંયા પૈસા બધા નાખે છે. અને આ છે ભાઈ મીની ગિરનાર. તો આપણે મીની ગિરનાર જવાનું છે. તો મીની ગિરનાર જો આ રીતના છે. અસલ ગિરનાર આપણે છે ને જુનાગઢમાં, એવો જ મીની ગિરનાર અહીંયા છે ભાઈ. તો બધા ક્યારેક આવો તો અહીંયા આવજો. એમાં છે ભાઈ, જો હાથ ઊંચા કરે, જોઈ લો. તો હાલો હવે આપણે મીની ગિરનાર ચડી, કેમ કે ટ્રાફિક એ બહુ છે. તો ચડવાની શરૂઆત કરી દઈ. આપણે જુનાગઢ નથી ગયા, પણ અહીંયા આવે ચડી એમ. અને જો ભાઈ ચડવા મળ્યા છે મિની ગિરનાર. ટ્રાફિક ભાઈ બહુ છે, કેમ કે ગિરનાર ભાઈ નાનો રહ્યો ને એટલે ટ્રાફિક વધારે હોય. આપણે બધા પણ જુનાગઢમાં મોટો ગિરનાર હોય તો ટ્રાફિક વધારે હોય, પણ અહીંયા તો એ જ ને, જો એટલું પબ્લિક છે ભાઈ. અને આ બધી જગ્યા છે મંદિરની, જોઈ લેજો. અહીંયા કઈ રામાપીરનું મંદિર છે, એ છે. અને હાલો હવે આગળ આપણે જઈ ગિરનાર ચડીએ. અને અહીંયા શું આવી ગયું છે ભાઈ? અંબાજી પહોંચી ગયા લાગે ભાઈ. અંબાજી માતાનું મંદિર આવે છે ભાઈ. ધીમે ધીમે આપણે પણ ગિરનારમાં આવે એમ જ આવે. તો અહીંયા ભાઈ અંબાજી માતાએ પહોંચી ગયા છીએ આપણે. અહીંયા છે અંબાજી. ચાલો અંબે માના બધા દર્શન કરી લો. છે ભાઈ ભોળાનાથનું લિંગ. બધા મંદિર હોય ને આવે આપણે ગિરનારમાં છે એ રીતના છે ભાઈ બધું. તો હવે આગળ જઈએ હવે અને અંબાજી માના દર્શન તમને કરાવીએ. જો આ છે અંબેમાં, તો અંબેમાના દર્શન કરાવી દઈએ અને ભાણિયા ભાઈ વીડિયો ઉતારે છે. તો બધા કોમેન્ટમાં જય અંબેમાં લખી નાખજો જો દર્શન થયા હોય તો. આ છે અંબેમાં. અને ચાલો હવે જઈએ ઉપર. આ તો ગિરનાર આ રીતના છે. અહીં નીચે વતન છે ભાઈ મંદિર બીજા. અને આપણે અંદર ગોરામાં અંદર જવાનું છે, અહીંયા છે. તો અહીંયા ટ્રાફિક થઈ ગયું છે, ટ્રાફિક જામ. બધા દર્શન કરતા હોય એટલે હું છે ટ્રાફિક તો થવાનું છે થોડું ઘણું. હવે વિડીયોમાં રહેજો ભાઈ, કેમ કે ટ્રાફિક છે એટલે. તો આપણે ફાઇનલી ગુરુ દત્તાત્રેય પહોંચી ગયા છીએ ને તો અહીંયા દત્તાત્રેય ભગવાન, તો ગુરુ દત્તાત્રેયના દર્શન થયા હોય તો બધા કોમેન્ટમાં જઈ ગુરુ દત્તાત્રેય લખી નાખજો. ને હવે જો હું પણ દર્શન કરી લઉં ને જો પહોંચી ગયા છે આપણે. ટ્રાફિક જો કેટલું છે, બધા ઊભી ગયા છે. હવે દર્શન કરીને ઉતરીએ છીએ નીચે. તો હાલો હવે જઈએ નીચે આપણે. અને અહીંયા શું છે, અહીંયા તો ભાઈ ભોયરું એવું લાગે, ભોયરામાંથી જવાનું છે ભાઈ. જો બહાર નીકળી ગયા છે. ત્યાં છે ભાઈ મિની ગિરનાર, બધા જોઈ લેજો. અને ન જોયો હોય ને તો ભાઈ આવી જજો. રામમઢી આપણે Surat માં જ આવેલ છે. રામમઢી લખી નાખજો લોકેશન.
તો મિત્રો, હવે આપણે જો ગિરનાર ઉતરી ગયા છીએ અને હવે પાછા જઈએ આપણે બહાર અને અહીંયા શું શું છે એ તમને હવે બધું બતાવીએ, તો વિડીયોમાં રહીજો. અને જો આવી ગયા છીએ પાછા આપણે જે દર્શન કર્યા હતા ને એ જગ્યાની અંદર, તે અહીંયાથી આપણે જવાનું છે. અને અહીંયા છે સ્તંભ, જો ભાઈ રામાપીરનો. ને આપણે એક મહાદેવનું મંદિર છે અહીંયા, તો તમને બતાવી દઉં. જો ભાઈ, શું છે, નાગેશ્વર મહાદેવ અને શિવલિંગ એવું મંદિર છે અને નીચે ભાઈ શિવલિંગ છે મંદિરમાં. તો હાલો તમને હું બતાવી દઉં. તો આ જો છે શિવલિંગ. તો ભાઈ ગૌશાળા છે ને ભાઈ, તો એક સારો લઈ લીધો છે ગાયો માટે અને હવે સારો નાખી દઈએ આપણે અને પછી ઘરે જઈ, ઘરે જવાનું, સોરી, તાપી માતાના દર્શન કરીએ પછી પહેલાં આપણે ગાયોને સારો નાખી દઈએ છે. તો આ જો સારો આ રીતના લઈ લીધો છે અને હવે આપણે ગાયોને જોવા નાખીએ છીએ સારો. તો કોમેન્ટમાં જય ગાય માતા લખી નાખજો. અને જો અહીંયા બધા મિત્રો બધા સારો નાખે છે હું ગાય માતાને, અને અમારે બધા જે આવ્યા છે ને મિત્રો એ બધા સારો નાખે છે. તો જય ગાય માતા લખી નાખજો. અને જો ગુણાભાઈ સારો નાખે છે અને આમ લાલભાઈ છે આપણે બધા મિત્રો કે હાલો સારો નાખી દઈએ ગાય માતાને થોડો થોડો સારો નાખ્યું છે. ભાણિયાભાઈ જો ઊભી ગયા, જો બોલે છે. અને હવે આપણે સારો નાખી દીધો છે. અને અહીંયા જો લાલભાઈ, જો લાલભાઈ સારો નાખે છે. તો પછી આપણે જવાનું છે ઘરે. તો ગાય માતાના દર્શન કરી લીધા અને હાલો હવે જઈએ આપણે તાપી માતાના દર્શન કરવા. તો તાપી માતાના દર્શન કરી લઈએ, હવે જઈએ છીએ આમ આગળ. તો અહીંયા ભાઈ એક શનિદેવનું મંદિર છે, તો આપણે અહીંયા પહેલાં જઈ આવી, શનિદેવના દર્શન કરી આવીને પછી જઈએ તાપી માતાના દર્શન કરવા. જો અહીંયા શનિદેવનું મંદિર છે ભાઈ, તો હાલો પહેલાં શનિદેવના દર્શન કરી લઈએ ને હાલો તમને પણ દર્શન કરાવીએ. સૂર્યપુત્ર શનિદેવ. તો અહીંયા જો શનિદેવ છે, તો બધા મિત્રો દર્શન કરી લેજો અને પછી હવે આગળ જવાનું છે. હવે જઈએ છીએ આપણે તાપી માતાના દર્શન કરવા. તો હાલો હવે તાપી માતાના દર્શન કરી લઈએ અને પછી ઘરે જઈએ. હવે હાલો પેલા દર્શન કરી લઈએ. હા, તો અહીંયા જો ભાઈ તાપી માતા આવી ગયા છે, તો દર્શન કરી લઈએ બધાય, તમને કરાવી દઈએ. જો બધા માણસો બહુ ઝાઝા છે અહીંયા. આ છે તાપી માતા, દર્શન કરી લઈએ. તાપી કાંઠે જ એક્ઝેક્ટ મંદિર આવેલું છે ભાઈ, રામમઢી. માતાના દર્શન કરીને ભાઈ બાજુમાં એક મંદિર આવેલું છે ને ભાઈ, હરે કૃષ્ણ મંદિર, તો અહીંયા આવી ગયા છીએ અને ભાઈ દર્શન કરી લઈએ કે આવ્યા છીએ કે હરવાર અહીંયા. તો આ મંદિર છે અને અહીંયા આપણે દર્શન કરી લઈએ બધાય અને પછી જઈએ ઘરે.
તો જો ભાઈ, હજી ગેટ બંધ છે, કેમ કે હજી મંદિર ખુલ્યું નથી. 4 વાગે ખુલે છે મંદિર ભાઈ. એટલે બધા માણસો આવી ગયા છે, એટલે 4 વાગે મંદિર ખુલવાનું છે, પછી આપણે દર્શન કરી લઈએ. પબ્લિક બહુ ઝાઝું છે આજ, કેમ કે બધા
દર્શન કરી લીધા છે ને હવે જઈએ હવે ઘર બાજુ. તો વિડીયોમાં રહીજો. હવે બહાર આવી ગયા છે ને હવે રિક્ષા બીજી ગોતવાની છે. હાલો મિત્રો, તો આપણે હવે દર્શન કરી લીધા છે, પાછા રિક્ષામાં બેસી ગયા છીએ.
ચાલો જો મિત્રો, આપણે રામમઢીથી નીકળી ગયા છે.
આ જો,
હવે આપણે રૂમે જઈએ છે, તો રૂમે જઈને બધાને જણાવશું પહોંચી જશું એટલે.
આ જો,
અહીંયા બેસી ગયા જગ્યાનો મેં અહીંયા બેસી
આ જો, અહીંયા બેસી ગયો લાલભાઈ. જો
તો આપણે નીકળી ગયા છે ભાઈ હવે રૂમે જવા માટે. એટલે રૂમે જશું એટલે પહોંચી જશું એટલે તમને પાછા જણાવી દેશું.
જણાવી દે.
ચાલુ રહેજો તમે
અત્યારે જો ભાઈ વરસાદ ચાલુ જ છે, વરસાદ આવી ગયો છે જો.
વિડીયોમાં સાથ આપજો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે ને ભાઈ હરે કૃષ્ણ મંદિર ગયા હતા, તો ત્યાં ભાઈ ટ્રાફિક એ બહુ હતું એટલે શૂટિંગ ઉતાર્યું હતું, પણ થોડુંક ઉતાર્યું હતું. તો તમને કૃષ્ણ ભગવાનના દર્શન થઈ જ ગયા છે અને હવે આપણે ઘરે આવી ગયા છીએ. તો વિડીયો એન્ડ કરવાનો છે, નકર વિડીયો પાછો મોટો થઈ જાય, તમે કોઈ જોતા નથી પાછા. અને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અહીંયા આવ્યા હતા, આ જો મોબાઈલ જોવે છે ને રેણિયા કટિંગ કરવા મળી છે. હા, રેણિયા કટિંગ ચાલુ જ છે. અને હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. તો વિડીયો કેવો લાગ્યો ને એ ખાસ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.